તો આ તરફ સુરેન્દ્રનગરમાં પણ SMCએ 55 લાખનો દારૂનો જથ્થો ઝડપ્યો છે. લીંબડી હાઈવે પર હોટલ કમ્પાઉન્ડમાંથી દારૂ જપ્ત કરાયો છે. SMCએ કુલ 84 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ટ્રક ચાલક અને ક્લીનરની ધરપકડ કરાઈ. પોલીસે કુલ 6 શખ્સો સામે ફરિયાદ નોંધી છે. અમરેલીના આંબરડી ગામમાં દીપડો દેખાયો. ઘરના ફળિયા સુધી દીપડો ઘૂસી આવ્યો. રાત્રિના સમયે દીપડો ફળિયા સુધી ઘૂસ્યો. ભર નિંદ્રામાં સૂતેલા ઘરમાં સભ્યો સફાળા જાગ્યા. સફાળા જાગી ગયેલા ઘરના સભ્યોએ લાઇટ કરતા દીપડો સીસીટીવીમાં કેદ થયો. ઘરના ફળિયામાં સૂતેલો શ્વાન દીપડાને જોઈને ભસવા લાગતા દીપડો ભાગી છૂટ્યો. તો આંબરડી ગામનો આ વિડીયો છે, તમે તસવીરોમાં જોઈ શકો છો કે જ્યાં દીપડો દેખાયો. રાત્રિના સમયે દીપડો રહેણાંક વિસ્તારના ફળિયા સુધી આવી પહોંચ્યો હતો. જો કે અહીંયા એક શ્વાન હતો, એણે ભસવાનું શરૂ કરી દેતા જ આ દીપડો તેને જોઈને ભાગી છૂટ્યો. તો અમરેલીના આંબરડી વિસ્તારનો આ બનાવ છે, ઘટના છે, જ્યાં સીસીટીવીમાં એક દીપડો જોવા મળ્યો છે. જો કે સદનસીબે અહીંયા કોઈને જાનહાનિ થઈ નથી અને રહેણાંક વિસ્તારોમાં હાલ ભયનો માહોલ છે. જૂનાગઢમાં સફાઈ કર્મચારીઓની હડતાળનો અંત આવ્યો. ધારાસભ્ય, સંસદ સભ્ય સાથે સફાઈ કામદાર યુનિયનની બેઠક મળી. ભાજપ કાર્યાલય ખાતે આ બેઠક મળી. મેયર, ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા. સફાઈ કામદારોના પ્રશ્નોને લઈને મુખ્યમંત્રીને રજૂઆત કરાશે. મુખ્યમંત્રીની રજૂઆત બાદ પ્રશ્નોના હલ આવશે તેવી પદાધિકારીઓએ ખાતરી આપી. સફાઈ કામદાર યુનિયને હડતાળ સમાપ્ત કરવાની જાહેરાત કરી દીધી. સફાઈ કામગીરી પર કામદારો પરત ફર્યા. તો બે અલગ અલગ તસવીરો. સફાઈ કામદારોની જે હડતાળ હતી તેનો આખરે અંત આવ્યો છે, કારણ કે જે બેઠક યોજાઈ છે એ બેઠકમાં તેમના જે પડતર પ્રશ્નો હતા તેને પૂરા કરવાની અને તેને નિરાકરણ લાવવાની ખાતરી મળી છે. મેયર અને ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓ પણ આ બેઠકમાં હતા. રાજકોટ જિલ્લા પંચાયત એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવાનો ખર્ચ અધધ 84 લાખ રૂપિયા થયો. શહેરના રેસકોર્સ રિંગ રોડ પર આવેલી જિલ્લા પંચાયતમાં જૂનું બિલ્ડિંગ પાડીને નવું બિલ્ડિંગ બનાવાઈ રહ્યું છે અને આ માટે જિલ્લા પંચાયત કચેરી શહેરની જૂની સિવિલ કોર્ટ ખાતે ખસેડવામાં આવી. સ્થળાંતર માટે 84 લાખ રૂપિયાનો ખર્ચ થયો, જેમાં 22 લાખ રૂપિયાના બિલ ચૂકવી દેવાયા. આ અંગે રાજકોટ જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્યો દ્વારા લેખિતમાં જવાબ માંગવામાં આવ્યો. જો કે જે બિલો રજૂ થયા તે મુજબ ચકાસણી કરીને બિલ મંજૂર કરવામાં આવશે. નીલદ્વીપ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. આ ખર્ચ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ અને કારોબારી ચેરમેને તપાસનો આદેશ આપ્યો.
સ્થળાંતરની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર કુલ 84 લાખનો ખર્ચો ના બિલ રજૂ થયા છે, જેમાં આપણે 22 લાખના આપણે પેમેન્ટ થયેલ છે. જે બાકીના જે બિલો છે એની ચકાસણી કરવામાં આવી રહેલ છે. બિલ જે રજૂ થયા છે આપણી પાસે એ બિલનું હજુ 22 લાખનું જ પેમેન્ટ કરવામાં આવેલ છે. બીજા બિલ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
જામનગરના વનતારાને સુપ્રીમ કોર્ટે ક્લીન ચીટ આપી છે, ત્યારે વનતારા પરિવારે સુપ્રીમ કોર્ટના નિર્ણયને આવકાર્યો છે. એક નિવેદનમાં જણાવાયું છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા રચાયેલી એસઆઈટીના તારણોને અમે અત્યંત નમ્રતા અને કૃતજ્ઞતા સાથે આવકારીએ છીએ. એસઆઈટીના રિપોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ પરથી એ બાબત સ્પષ્ટ થઈ ચૂકી છે કે વનતારા સામે ઉઠાવવામાં આવેલી તમામ શંકાઓ અને આરોપો તદ્દન પાયાવિહોણા હતા. એસઆઈટીનો રિપોર્ટ વનતારા સાથે સંકલિત દરેક માટે માત્ર રાહતરૂપ જ નથી, પરંતુ એક આશીર્વાદરૂપ પણ છે. એસઆઈટીના તારણો અને સર્વોચ્ચ અદાલતનો આદેશ આપણને મૂંગા પ્રાણીઓની નમ્રતા અને નિષ્ઠા સાથે સેવા કરવાનું ચાલુ રાખવા માટે વધુ ઉર્જા અને પ્રોત્સાહન આપે છે. પ્રાણીઓ અને પક્ષીઓનું રક્ષણ અને જતન કરવાની અમારી આજીવન પ્રતિબદ્ધતા છે.
વનતારામાં ભારતીય આંતરરાષ્ટ્રીય કાયદાની પુષ્ટિ કરાઈ છે. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીએ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી, વન્યજીવ અપરાધ નિયંત્રણ બ્યુરો સાથે મળીને તપાસ કરી, પરંતુ ઊંડાણપૂર્વકની તપાસ બાદ કોઈપણ કાયદાનું ઉલ્લંઘન જોવા મળ્યું નથી. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીએ સીબીઆઈ, ઈડી, ડીઆરઆઈ, કસ્ટમ વિભાગ સાથે મળીને તપાસ કરી, પરંતુ ઊંડાણપૂર્વકની તપાસ બાદ કોઈપણ કાયદાનું ઉલ્લંઘન જોવા મળ્યું નથી. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીના પરિણામોનો કોર્ટે સ્વીકાર કર્યો, જે પુષ્ટિ કરે છે કે વનતારાએ વાઇલ્ડ લાઇફ એક્ટ, ચિડિયાઘરના નિયમનું ઉલ્લંઘન કર્યું નથી. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીના પરિણામોનો કોર્ટે સ્વીકાર કર્યો, જે પુષ્ટિ કરે છે કે વનતારાએ કસ્ટમ એક્ટ, ફેમા, પીએમએલએ, બીએનએસ અને સીઆઈટીઈએસના નિયમોનું ઉલ્લંઘન કર્યું નથી. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીની તપાસથી માલુમ પડે છે કે વિદેશોમાંથી લાવવામાં આવેલા તમામ પશુઓ સહિત વનતારામાં રાખવામાં આવેલા અન્ય જીવોનું નિયમ અને કાયદાના પાલન સાથે સારસંભાળ રાખવામાં આવી રહી છે. વનતારાની સુવિધા એ ન માત્ર નક્કી કરેલા માનકોનું પાલન કરે છે, પરંતુ અનેક મામલામાં નિર્ધારિત પશુ સારવાર અને પશુ કલ્યાણ માનક કરતાં પણ ઘણું સારું છે. વનતારાને ગ્લોબલ હ્યુમન સોસાયટીએ Global Human Certified Seal of Approval આપ્યું છે, જેનાથી સાબિત થાય છે કે તે ઉચ્ચ સ્તરીય માનકો પર ખરું ઉતર્યું છે. એસઆઈટીએ પુષ્ટિ કરી છે કે વનતારા વિરુદ્ધ વારંવાર કરવામાં આવેલી ફરિયાદો અને તપાસના પરિણામમાં કશું ખોટું સામે આવ્યું નથી. એસઆઈટી તપાસથી સામે આવ્યું કે ચીતાના પ્રજનન, હાથીઓના બચાવ અને સ્પીક્સ મકોના સંરક્ષણ માટે વૈદ્ય અને વૈજ્ઞાનિક પદ્ધતિના આધારે કાર્યક્રમ ચલાવવામાં આવે છે. એસઆઈટી તપાસથી સાબિત થાય છે કે smuggling, money laundering, carbon credit અને સંસાધનોના દુરુપયોગના આરોપ કાલ્પનિક અને નિરાધાર છે. સુપ્રીમ કોર્ટ દ્વારા રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના તારણોનું અમે અત્યંત નમ્રતા અને કૃતજ્ઞતા સાથે સ્વાગત કરીએ છીએ. એસઆઈટીના રિપોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ પરથી એ બાબત સ્પષ્ટ થઈ ચૂકી છે કે વનતારાના પ્રાણી કલ્યાણ મિશન સામે ઉઠાવવામાં આવેલી તમામ શંકાઓ અને આરોપો તદ્દન પાયાવિહોણા હતા. એસઆઈટીના માનનીય અને અત્યંત આદરણીય સભ્યો દ્વારા સત્યને અપાયેલી માન્યતા વનતારા સાથે સંકલિત દરેકના માટે માત્ર રાહતરૂપ જ નથી, પરંતુ એક આશીર્વાદરૂપ પણ છે, કારણ કે તે આપણી કામગીરીને જ પોતાના માટે બોલવાની મંજૂરી આપે છે.
એસઆઈટીના તારણો અને સર્વોચ્ચ અદાલતનો આદેશ આપણને મૂંગા પ્રાણીઓની નમ્રતા અને નિષ્ઠા સાથે સેવા કરવાનું ચાલુ રાખવા માટે વધુ ઉર્જા અને પ્રોત્સાહન આપે છે. સમગ્ર વનતારા પરિવાર આ માન્યતા આપવા બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. કરુણા સાથે પ્રાણીઓ અને